માડી મારું ધ્યાન રાખજે, હું અહીંયા છાણા ઉપાડવા ચડ્યો છું. હા, રોજડું જોવા મળી ગયું છે રોહિતભાઈની વાહે દોડ્યા. શ્રી રામ બધા મિત્રોને, તો કેમ છો? મજામાં જ છો? મજામાં ન હોય તો મજામાં રહેવાનું. તો સ્વાગત છે તમારું અમારા પહેલા વ્લોગમાં. તો આજે જવાનું છે આપણે રખડવા. આ બધા બેઠા.
એમ કીધું કે આ મેલ દે.
હા ભાઈ, કાં જવાનું છે?
રખડવા.
એને હવે નીકળી ગયા છે, એટલે દુકાને પગ્યા છે. બબલા બબલા લઈ લઈએ.
સાહેબ ને બધા.
તો ફાઇનલી બબલા લઈને નીકળી ગયા છે. હા, રોજડું જોવા મળી ગયું છે રોહિતભાઈની વાહે દોડ્યા. તો આ અહીંયા પૂગી ગયા છે. આ દરિયા કિનારાનો નજારો જોઈ શકો છો. ઓલા પરેથી સેટ અહીંયા હાલીને પૂગી ગયા છે. હજી ઓલું પાર કરવાનું છે અને આ રસ્તો છે આવો. ને હિતેશભાઈ ને બધા ઓલા પરે છે, રોહિતભાઈ ને વિવેકભાઈ ને બધી અહીંયા છે. બ્લોગમાં બની રહેજો, મજા આવવાની છે.
તમે અહીંનું લોકેશન જોઈ શકો છો, કેવું લોકેશન છે. હા ભાઈ, ખાવાનું લઈને જાસ. તો આ અમારા રોહિતભાઈ છે. રોહિતભાઈ, તમે શું કહેવા માંગો છો?
ભાઈ, જ્યાં જવાનું હતું ત્યાં પાછા ભૂલી ગયા. હજી આગળ જવાનું છે, તો બધા બન્યા રહેજો અને મજા આવે તો લાઈક કરી દેજો.
હિતેશભાઈ, તમે કઈ કેવો?
કરજો ભાઈ, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
દોસ્તારો મિત્રોને શેર કરજો વિડીયો અને શેર કરવાનું કહેજો. Like, share, comment. Vlog સારો લાગ્યો હોય તો અમને કહેજો, તો આવી જ રીતે અમે વ્લોગ બનાવતા રહીએ.
તો ગાઈસ, આ લોકેશન ક્યાંનું છે જરીક કમેન્ટ કરી દેજો ને આ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે.
તો આ જોઈ લેજો લોકેશન તમે બધી. કાનું છે લોકેશન જરી કોમેન્ટ કરી દેજો. તો બધા અહીંયા આગળ વયા ગયા છે, હું એકલો પાછળ રહી ગયો છું.
તો ગાઈસ, આગળ ધમા ચકેડી બોલવાની છે અને સબસ્ક્રાઇબ કરતા જજો, સબસ્ક્રાઇબ.
હા ભાઈ, જો અહીંયા રમતું કરે છે. આટલા મોટા થયે તો અહીંયા રમતું કરે છે ને.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હા, તમારી રોહિતભાઈ તમારી મોજ. હા. હા હા હા.
ભાઈ, મોકલાવો.
હા માડી મારું ધ્યાન રાખજે, હું અહીંયા છાણા ઉપાડવા ચડ્યો છું. તો હનુમાનના દર્શન કરીને પ્રસાદી લઈને નીકળી ગયા. જોઈ લો પ્રસાદી.
अभी मजा आएगा ना भिड़ू।
ભાઈને અહીંયા ફોટા પડે.
તો અટાણે કૈલાસભાઈને ફોટોશૂટ કરે છે ભાઈ, તમે જોઈ શકો છો. અમારા કેમેરામેન છે રોહિતભાઈ.
ફોટો બોટો પાડીને હવે નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. રોહિતભાઈ તો જો.
હા હા, ભાઈ તો હા હા, એ ભાઈ, એ એ એ ભાઈ, એ ભાઈનું ચપ્પલ નીકળી ગયું.
આ ભાઈ ચપ્પલ વહી ગયું.
ચપ્પલ વહી ગયું આ ભાઈનું.
આ ભાઈ તમારે ખાવા છે. રોહિત આયા, રોહિત.
તો આ ભાઈને હું થઈ ગયું? આ હું થઈ ગયું?
આ ખાવડું ચડી ગયું.
નો પગ ને રોહિત, આ કરો જાઓ.
ભાગા ભાગી થઈ ગયા ભાઈ.
તો આ ભાઈને ભાગા ભાગી થઈ ગઈ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ફાઇનલ હવે અહીંયા પૂગી ગયા છે, ઓલા પરથી અહીંયા પૂગી ગયા. તો આ ભાઈ તો જો, આ ભાઈના ચંપલ બેચે તો જે હક નથી.
તો હવે અમે બધી થાકી ગયા છે ને ભૂખ લાગી ગઈ છે, તો અહીં બધી બબલા ખાઈ લે. જોઈ લેજો અહીંયા.
હાલો ખાવા.
ખાવા ખાવા.
પેટનો ખાડો પૂરવા.
હા ભાઈ જો, હા ભાઈ શું કરે છે અહીંયા જબલું લઈને બધી મારવાની કરે છે.
એટલે ગા 1v1.
ઉડે તો જા.
એટલે હવે બબલા ખાવા માંડ્યા બધા.
તો અટાણે બધી બબલા ખાવા બેઠી ગયા છે. હા, એક્શન બધી. વાંદરો લાગે છે, ભૂંડો ભૂંડો લાગે છે, ભૂંડો. આને ખાવા બધું ફાટી જાય એમ છે.
તો ફાઇનલી હવે બબલા બબલા ખાઈને નીકળી ગયા છે આગળ. હવે ઘર તરફ જવાનું છે.
પેટ જામ થઈ ગયો ભાઈ બબલા ખાઈ ખાઈ.
તારું તો જામ જ થઈ જાય ને ભાઈ. સમુદ્રી લૂંટેરા. તો ફાઇનલ હવે ઘરે પૂગી ગયા છે, તો વ્લોગ એન્ડ કરીએ હવે અને આ બીજા વ્લોગમાં મળીએ. કમેન્ટમાં બતાવજો કેવો વ્લોગ લાગ્યો. જય માતાજી, જય શ્રી રામ.